પરમ પૂજ્ય શ્રી છોટે દાદા. ગુજરાત હંમેશા સાધુ સંતોની પવિત્ર ભૂમિ રહી છે, જ્યાં અનેક મહાન આત્માઓએ સમાજ માટે માર્ગદર્શન બન્યા છે. આવા એક પ્રભાવશાળી અને લોકપ્રિય આધ્યાત્મિક નેતા છે પૂજ્ય શ્રી છોટે દાદા. તેઓ માત્ર એક ગુરુ નહીં, પણ ધર્મ, સેવા અને સમરસતાનું જીવતું ઉદાહરણ છે. પ્રારંભિક જીવન અને આધ્યાત્મિક યાત્રા. પૂજ્ય શ્રી છોટેદાદા બાળપણથી જ આધ્યાત્મિકતાની દિશામાં આગળ વધ્યા. ફક્ત સાત વર્ષની નાની ઉંમરે તેમણે દીક્ષા લીધી, વકીલાતનું શિક્ષણ લઈ અને પ્રેક્ટિસ પણ કરી અને બાવીસ વર્ષની વયે તેમણે ગુરુ તરીકે યાત્રા શરૂ કરી. તેઓ નવનાથ ધામના ગાદીપતિ બન્યા અને ત્યાંથી તેમના પ્રવચનો અને સેવાકીય પ્રવૃત્તિઓએ એક નવી દિશા લીધી. અનન્ય યોગદાન અને સિદ્ધિઓ. છેલ્લા બાવીસ વર્ષથી દર ગુરુવારે પૂજ્ય શ્રી છોટેદાદા ધર્મ, સેવા, સત્સંગ અને દાર્શનિક વિચારો પર પ્રવચન આપે છે, જે હજારો શ્રદ્ધાળુઓ માટે માર્ગદર્શનરૂપ બન્યા છે. તેમનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર આધ્યાત્મિકતા પ્રસરાવવાનો નથી, પણ સામાજિક જાગૃતિ લાવવાની છે. તેઓએ નેત્રદાન પ્રેરણા અભિયાન ચલાવી અને આ મહાન કાર્ય માટે ગિનીસ વર્લ્ડ રેકોર્ડ પણ મેળવ્યો. જ્ઞાન અને વિજ્ઞાન અદ્ભુત સંગમનું આ ઉદાહરણ છે. શરદ પૂર્ણિમા પર્વ દરમિયાન તેમણે પ્રાચીન આયુર્વેદનું મહત્વ દર્શાવતા નવનાથ ધામના દૂધ મહોત્સવને લઈ લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન મેળવ્યું. વધુમાં પર્યાવરણનું જતન અને શાકાહારને પ્રોત્સાહન આપી શાક મહોત્સવ ઉજવી એના માટે પણ એલાઇટ રેકોર્ડની સિદ્ધિ મેળવી. તેમની વધુ એક વિશેષતા જાતિ પ્રથા સામેનો સંઘર્ષ છે. નવનાથ ધામમાં તમામ જાતિના લોકો એક સમાન પૂજા કરે છે. ત્યાંના અન્ન ક્ષેત્રમાં પણ લોકો જાતિ, પંથ કે ધર્મનો ભેદભાવ રાખ્યા વગર મળીને સેવા આપે છે, જે એક સામાજિક સમરસતાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. સેવા અને માનવતાના પ્રેરક કાર્ય. પૂજ્ય શ્રી છોટેદાદા પાસે આદિવાસીઓ માટે વિશેષ સ્નેહ છે. તેઓ હંમેશા તેમના ઉપલિફ્ટમેન્ટ માટે કામ કરે છે. ડાંગ અને તાપી જિલ્લામાં તેમની અવિરત સેવા કાર્યો ચાલે છે. દાદા કી સેના અને ચંડિકા સેનાના માધ્યમથી ચાલતા અવિરત સત્સંગ તથા એમના સંચાલિત ટ્રસ્ટ દ્વારા મેડિકલ અને બ્લડ ડોનેશન કેમ્પ, અનાજ કીટ વિતરણ, મકર સંક્રાંતિ દરમિયાન પતંગ, ફિરકી, તલના લાડુ વિતરણ, દિવાળીમાં ફટાકડા વિતરણ તથા મંદિર નિર્માણના કાર્યો અવિરત ચાલુ છે. આ ઉપરાંત કોવિડ નાઇન્ટીન મહામારી દરમિયાન જ્યારે ઘણા લોકો માટે ખોરાક ઉપલબ્ધ ન હતો, તેમણે એક પોઈન્ટ પાંચ લાખથી વધુ લોકો માટે ભંડારાઓ ખોલીને તેમને ભોજન પહોંચાડ્યું. વરસાદી પૂરના સમયમાં તેમણે સતત સાત દિવસ સુધી ચોવીસ કલાક ભંડારાનું આયોજન કર્યું, જેથી એક પણ ભૂખ્યો ના રહે. પરમ પૂજ્ય શ્રી છોટેદાદા માત્ર એક સંત નથી, પણ માનવતાના શિલ્પી છે. તેઓ ધર્મ, સત્સંગ, સેવા અને સમાજ સુધારણા જેવા ચારેક ક્ષેત્રમાં મોખરે છે. તેમનું જીવન અને કાર્ય ગુજરાત અને સમગ્ર વિશ્વ માટે ગૌરવપૂર્ણ છે. પૂજ્ય શ્રી છોટેદાદા જે રીતે આધ્યાત્મિકતા અને સમાજ સેવાને જોડીને એક નવી દિશા આપી છે તે અનન્ય છે. સમગ્ર ગુજરાત માટે ગૌરવની વાત છે.